કાંકરેજ તાલુકાના ઓગડની પવિત્ર ધરા ઉપર જ્યારે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ ઠાકોર સમાજના બંધારણ માટે ઉત્તર ગુજરાતના ઠાકોરો જ્યારે ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે ભેગા થઈ રહ્યા છે, ત્યારે અમારો મુખ્ય ઉદ્દેશ કે અમારા સમાજની અંદર જે કંઈ કુરિવાજો, શિક્ષણ, સમાજની અંદર લગ્નમાંથી ખોટા ખર્ચાને નેસ્ત નાબૂદ કરવા માટે ઉત્તર ગુજરાતના તમામે તમામ ઠાકોર સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો જ્યારે ભેગા થઈ રહ્યા છે, ત્યારે તમામે તમામ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે જ્યાં સુધી અમારો સંદેશો જાય એ તમામે તમામ ઠાકોર સમાજને ઓગડજીની પવિત્ર ધરા પર વધારવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. સાથે સાથે કોઈ પણ રાજકીય પક્ષ હોય, કોઈ પણ પાર્ટી હોય, પોતપોતાનો ખેસ પોતપોતાને ઘરે મૂકી બિન રાજકીય કોઈ પણ એક સમાજ, જેમ ભારત મારો દેશ છે એમ સમાજ મારો, સમસ્ત સમાજ મારો ભાઈ છે, એ ભાઈચારાના હેતુથી તમામે તમામ સમાજના રાજકીય આગેવાનો હોય, કોઈ પણ પાર્ટીના હોય, એ તમામે તમામ સમસ્ત ઠાકોર સમાજને સમજી અને આ સમાજને ખોટા કુરિવાજો, ખોટા વ્યસન કે ખોટી બધીમાંથી દૂર કરી અને સમાજનું એક બંધારણ એવું બંધાય કે આ બંધારણ બીજી પણ સમાજ આનું અનુકરણ કરે, સમાજની વાહ વાહના થાય. સાથે સાથે ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે આવું સંમેલન થતું હોય ત્યારે આનું ચુસ્તપણે તમામે તમામ સમાજના પાલન કરે એવી ઓગડજીને અમારી બે હાથ જોડીને વિનંતી.
જય સદારામ બાપુની જય.
બોલો નાથ.
અમારે અર્જુન સાહેબ ગુજરાતી પધારેલા છે, પણ કંઈક થોડુંક કહે છે.
બોલો અગરનાથ કી જય. તારીખ ચાર એક બે હજાર છવ્વીસ અને રવિવારના રોજ વાવથરાદ, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, તમામ સંસદ અને ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના ભાઈઓ, તમામ એક સમાજ શ્રેષ્ઠ સમાજ, એક રિવાજ, એક સમાજ એક રિવાજ, એના માટે સમાજની બંધારણની મિટિંગ માટે દિયોદર તાલુકાના ઓગડ થળી ખાતે મહાસંમેલન યોજાઈ જઈ રહ્યું છે, ત્યારે તમામ ભાઈ બહેનો તથા વડીલોને હું આમંત્રિત કરું છું અને તમામ ભાઈ બહેનો હેતથી આ સમાજના બંધારણમાં વધારવા મારી નર્મ અપીલ છે. જય ઓગડનાથ કી જય.
જય સદારામ બાપુની જય. બસ લ્યો હવે બાપુ.